હેલો મિત્રો, આજે આપણે લીલા મસાલાના ડુંગળી બટેટાનું શાક બનાવવાના છીએ, જે ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી, તેને આપણે ઝીણી સમારી લીધી છે. 3 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, જેને આપણે મોટા મોટા ટુકડામાં સમારી અને પાણીમાં રાખી દેવાનું છે. આ શાક આપણે કુકરમાં બનાવવાના છીએ. તો એક કુકર લઈશું અને તેમાં 3 નાના ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે રાઈનો વઘાર કરી દઈશું. રાઈ ફૂટે એટલે આપણે તેમાં જીરું એડ કરી દેવાનું છે. હવે સ્પેશિયલ વઘાર માટે અહીં આપણે અડદની દાળનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો અડદની દાળને આપણે વઘારમાં જ એડ કરીશું, તેનાથી ખૂબ જ ટેસ્ટી અને ક્રન્ચી એવું ટેસ્ટ આવતું હોય છે. હવે આપણે તેમાં સમારી રાખેલી ડુંગળી અને મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. ડુંગળી અહીં મેં થોડી મોટી સાઇઝની લીધી છે. જો તમારે નાની સાઇઝની ડુંગળી હોય તો તમે 2 ડુંગળીનો ઉપયોગ કરી લેજો. હવે આપણે સરસ રીતે ડુંગળીને સાંતળી લેવાની છે. એકદમથી કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળીને સાંતળી લઈશું. તમે જોઈ શકો છો ડુંગળી એકદમ સરસ રીતે સાંતળાઈ ગઈ છે અને તેનું કલર પણ ચેન્જ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એડ કરવાના છે લીલા મરચાં અને આદુની પેસ્ટ. આ જે મરચાં આદુની પેસ્ટ છે તેમાં 2થી 3 લીલા મોરા મરચાં નાખ્યા છે અને 2 તીખા લીલા મરચાં નાખ્યા છે. 1 ઇંચ જેટલું આદુનું ટુકડું એડ કર્યું, સરસ રીતે પેસ્ટ કરી લીધી છે. હવે આ પેસ્ટને આપણે ડુંગળી સાથે 2થી 3 મિનિટ માટે સરસ રીતે સાંતળી લેવાની છે, જેથી તેની કાચી સ્મેલ જે છે એ નીકળી જાય. ત્યાર પછી આપણે એક ટમેટું એડ કરીશું. તો ટમેટાને મેં એકદમ ઝીણું એવું સમારી લીધું છે. ટમેટાની સાથે જ આપણે મીઠું એડ કરી દઈએ. થોડા બેઝિક મસાલા એડ કરીશું. તો આપણે હળદર નાખવાની છે અહીં અને થોડા ચીલી ફ્લેક્સ આપણે એડ કરી રહ્યા છીએ. ચીલી ફ્લેક્સ ઓપ્શનલ છે, તમને ના નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. થોડું આપણે ધાણા જીરાનું પાવડર એડ કરીશું અને સરસ રીતે આ બધાને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીં આપણે લીલા મસાલાથી બનાવીએ છીએ શાક, તો લાલ મરચું એડ નથી કરી રહ્યા. સરસ રીતે આપણે તેને મિક્સ કરી અને ઢાંકી અને થવા દેવાનું છે. કુકરનું ઢાંકણું એમ જ બંધ કર્યું છે, સીટી થવા નથી દેવાની. આપણે 2થી 3 મિનિટ માટે આપણે એમ જ રીતે આપણે થવા દેવાનું છે. જ્યારે ટમેટાં સોફ્ટ થઈ જાય થોડાક, ત્યારે હવે આપણે તેમાં કાપીને રાખેલા બટેટા એડ કરીશું. બટેટાનું પાણી આપણે નિતારી લેવાનું અને બટેટાને આપણે આ મસાલામાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી એવું મસાલું આપણું બનીને રેડી થઈ ગયું છે. બટેટાને પણ આપણે સરસ રીતે મિક્સ કરી તરત જ પાણી નથી નાખી દેવાનું. મસાલામાં થોડીવાર માટે બટેટાને સારી રીતે થવા દેવાના છે. હવે આપણે ઢાંકણું ઢાંકી દઈશું. એકદમ ક્લોઝ નથી કરવાનું, માત્ર એમ જ આપણું ઢાંકણું ઢાંક્યું છે અને 2થી 3 મિનિટ માટે એમ જ આપણે થવા દીધા બટેટાને. હવે આપણે શું કરીશું, તેમાં પાણી એડ કરીશું. તો પાણી કેટલું એડ કરવાનું, અહીં મેં અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે અને બટેટા ડૂબે એટલું આપણે પાણી નાખીશું આમાં. તમે જોઈ શકો છો બટેટા ડૂબે એટલું જ પાણી નાખ્યું, અડધા ગ્લાસથી પણ ઓછા પાણીની જરૂરત પડી છે આપણે. હવે ચલાવ્યા વગર કુકરનું ઢાંકણું આપણે બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 3 સીટી થવા દેવાની છે.
ત્રણ સીટી થઈ જાય એટલે તમે જોઈ શકશો કે એકદમ ટેસ્ટી એવું લીલા મસાલાથી બનેલું ડુંગળી બટેટાનું શાક બનીને રેડી છે. થોડા આપણે લીલા ધાણા એડ કરી દઈએ અને બાળકોના ટિફિન માટે કે પછી ક્યારેક મોડું થતું હોય ત્યારે આ રીતે ચોક્કસથી શાક બનાવીને તૈયાર કરજો. એકદમ ટેસ્ટી શાક બનીને રેડી થશે અને એવું લાજવાબ બનશે કે ઘરના બધાય લોકો વારંવાર ડિમાન્ડ કરશે. તો ચોક્કસથી ટ્રાય કરજો. Thank you.